સુત્રાપાડાના લાટી ગામે ગેરકાયદેસર દબાણો પર તંત્રનું બુલડોઝર. નવસો વીઘા ગોચરની જમીન પર પેશકદમી. જિલ્લા કલેક્ટરના માર્ગદર્શન હેઠળ હાથ ધરાયું ડિમોલેશન. પચીસથી ચાલીસ વર્ષ જૂની પેશકદમી દૂર કરાઈ. તાલુકા પંચાયત, મામલતદાર, પોલીસ સહિતનો સ્ટાફ ખડે પગે. લાટી ગામે ઇતિહાસનું સૌથી મેગા ડિમોલેશન. સરપંચ અને તલાટી દ્વારા ગ્રામજનોને સ્વૈચ્છિક રીતે દબાણો દૂર કરવા અપીલ. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે ડિમોલેશન કાર્યરત. રિપોર્ટર જગદીશ આહિર, ગીર સોમનાથ.
હું જે જે સોલંકી, તલાટી કમ મંત્રી, લાટી ગ્રામ પંચાયત. આજરોજ આ સુત્રાપાડા તાલુકાના લાટી ગ્રામ પંચાયતે જે નવસો વીઘાનું ગૌચરનું દબાણ હોય તે અરજદારની અરજી અન્વયે જિલ્લા કલેક્ટરના માર્ગદર્શન અ, હેઠળ આજ રોજ દબાણ હટાવવાની કાર્યવાહી કરવામાં આવેલ છે. જૂનું છસો વીઘા અ, દબાણ આશરે હટાવેલું હતું અને આજરોજ નવસો વીઘાના દબાણ હટાવવા માટેની આજરોજ કાર્યવાહી કરવામાં આવેલી છે. આ આ તો પચીસ ચાલીસ વર્ષ. જેસીબી ત્રણ મગાવવામાં આવેલા છે અને તાલુકાનો સ્ટાફ તથા મામલતદારનો સ્ટાફ, પોલીસ પ્રોટેક્શન સાથે બધાય અ, ગ્રામ પંચાયત બોડી હાજર છે.